પ્રશ્ન એક, ધોરણ ચાર પર્યાવરણ વિષયમાં કુલ કેટલા એકમ છે? એ ત્રેવીસ, બી પચીસ, સી વીસ, ડી ચોવીસ. તો સાચો જવાબ છે બી પચીસ. પ્રશ્ન બે, ધોરણ ચાર પર્યાવરણમાં પ્રથમ એકમ કયું છે? એ રોજ નિશાળે જઈએ, બી કાનથી કાન, સી અમૃતાની વાર્તા, ડી રિયાની મુસાફરી. સાચો જવાબ છે એ રોજ નિશાળે જઈએ. પ્રશ્ન ત્રણ, રોજ નિશાળે જઈએ એકમમાં પ્રથમ કયા શહેરની વાત કરી છે? A Surat, B Jamnagar, C Bet Dwarka, D Ahmedabad. સાચો જવાબ છે ડી અમદાવાદ. પ્રશ્ન ચાર, નિધિને શાની ખામી હતી? એ ચામડીની ખામી, બી આંખની ખામી, સી પગની ખામી, ડી જીભની ખામી. તો સાચો જવાબ આવે સી પગની ખામી. પ્રશ્ન પાંચ, ગુજરાતમાં ઉડન ખટોલા ક્યાં ક્યાં જોવા મળે છે? A Ambaji, B Girnar, C Pavagadh, D આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન છ, એક પુખ્ત હાથી દિવસમાં કેટલા કિલોગ્રામ કરતાં વધુ પર્ણો ખાઈ જાય છે? એ એકસો પચાસ કિલોગ્રામ, બી સો કિલોગ્રામ, સી બસો કિલોગ્રામ, ડી પચાસ કિલોગ્રામ. સાચો જવાબ છે બી સો કિલોગ્રામ. પ્રશ્ન સાત, હાથી દિવસમાં કેટલા કલાક ઊંઘે છે? એ બેથી ચાર કલાક, બી ચારથી સાત કલાક, સી ત્રણથી પાંચ કલાક, ડી પાંચથી છ કલાક. સાચો જવાબ છે એ બેથી ચાર કલાક. પ્રશ્ન આઠ, હાથી કેટલા વર્ષના થાય ત્યાં સુધી ટોળામાં રહે છે? એ સાતથી આઠ વર્ષના, બી બારથી તેર વર્ષના, સી દસથી બાર વર્ષના, ડી દસથી પંદર વર્ષના.
સાચો જવાબ છે સી દસથી બાર વર્ષના. પ્રશ્ન નવ, અમૃતાની વાર્તા કયા ધોરણમાં આવે છે? એ ધોરણ પાંચ, બી ધોરણ ચાર, સી ધોરણ બે, ડી ધોરણ ત્રણ. સાચો જવાબ છે બી ધોરણ ચાર. પ્રશ્ન દસ, અમૃતાની વાર્તામાં કયા વૃક્ષોની વાત આવે છે? એ પલાશના, બી સીસમના, સી બાવળના, ડી ખેજડીના. સાચો જવાબ છે ડી ખેજડીના. પ્રશ્ન અગિયાર, કઈ જાતિના લોકો રાજસ્થાનમાં વૃક્ષો અને પ્રાણીઓનું રક્ષણ કરે છે? A Bishnoi, B Meena, C Jat, D Kukna. સાચો જવાબ છે એ બિશ્નોઈ. પ્રશ્ન બાર, નીચેના પૈકી કયા વૃક્ષના લાકડામાં જીવજંતુ પડતા નથી? એ આસોપાલવના, બી આંબાના, સી ખેજડીના, ડી પીપળાના. સાચો જવાબ છે સી ખેજડીના. પ્રશ્ન તેર, અનિતા અને મધમાખીઓ એકમમાં અનિતા કયા રાજ્યની હતી? A Rajasthan, B Bihar, C Madhya Pradesh, D Mizoram. સાચો જવાબ છે બી બિહાર. પ્રશ્ન ચૌદ, કઈ કીડી ઈંડા મૂકે છે? એ રાણી કીડી, બી કામદાર કીડી, સી રક્ષક કીડી, ડી આપેલ તમામ. સાચો જવાબ છે એ રાણી કીડી. પ્રશ્ન પંદર, રિયાની મુસાફરી કયા રેલવે સ્ટેશનથી શરૂ થઈ? A Bhuj, B Bharuch, C Anjar, D Gandhidham. સાચો જવાબ છે ડી ગાંધીધામ. પ્રશ્ન સોળ, રિયાની મુસાફરી એકમમાં કઈ રમતો રમાડી શકાય છે? એ સાપસીડી, બી લૂડો, સી એક પણ નહીં, ડી એ અને બી બંને.
સાચો જવાબ છે ડી એ અને બી બંને. પ્રશ્ન સત્તર, બાળકોને રેલવે ફાટકના નિયમો કયા એકમમાં શીખવાય છે? એ રિયાની ટ્રેન મોડી પડી, બી રિયા પહોંચી મામાના ઘરે, સી રિયાની મુસાફરી, ડી આપેલ તમામ. તો સાચો જવાબ છે એ રિયાની ટ્રેન મોડી પડી. પ્રશ્ન અઢાર, રિયાની મુસાફરી પાઠમાં રેલગાડીનું નામ શું હતું? A Shatabdi Express, B Vande Mataram Express, C Kutch Express, D Delhi Mumbai Express. સાચો જવાબ છે સી કચ્છ એક્સપ્રેસ. પ્રશ્ન ઓગણીસ, બદલાતા કુટુંબો એકમમાં કોના કોના કુટુંબોની વાત કરી છે? A Kiran, B Sumi, C Deepali, D આપેલ તમામ. તો સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન વીસ, ઉત્તર ગુજરાતમાં કયું નૃત્ય કરવામાં આવે છે? એ ડોસલો નૃત્ય, બી હમચી નૃત્ય, સી ટિપ્પણી નૃત્ય, ડી એક પણ નહીં. સાચો જવાબ છે એ ડોસલો નૃત્ય. પ્રશ્ન એકવીસ, અરવલ્લી વિસ્તારમાં કયું નૃત્ય કરવામાં આવે છે? એ રૂમાલ નૃત્ય, બી હુડો નૃત્ય, સી મોરિયો નૃત્ય, ડી આપેલ તમામ. સાચો જવાબ છે સી મોરિયો નૃત્ય. પ્રશ્ન બાવીસ, કબડ્ડીને અલગ અલગ વિસ્તારમાં શું કહે છે? એ ચુકીટકીટ, બી હુતુતુતુ, સી ચેન્ડુ ગુડ્ડુ, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન ત્રેવીસ, કર્ણમ મલ્લેશ્વરી કયા રાજ્યના વતની છે? A Hyderabad, B Andhra Pradesh, C Gujarat, D Maharashtra. સાચો જવાબ છે બી આંધ્રપ્રદેશ. પ્રશ્ન ચોવીસ, સરિતા ગાયકવાડ કઈ રમતમાં માહિર છે? એ દોડમાં, બી ક્રિકેટમાં, સી કબડ્ડીમાં, ડી ચેસમાં.
સાચો જવાબ છે એ દોડમાં. પ્રશ્ન પચીસ, ગુજરાત સરકારના કુપોષણ મુક્ત ગુજરાત અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે? એ પીવી સિંધુ, બી મીરાબાઈ ચાનુ, સી સરિતા ગાયકવાડ, ડી કર્ણમ મલ્લેશ્વરી. સાચો જવાબ છે સી સરિતા ગાયકવાડ. પ્રશ્ન છવ્વીસ, જ્વાલા, લીલા અને હીરા કઈ રમત સાથે સંકળાયેલ હતી? A kabaddi, B chess, C boxing, D kho kho. તો એ સાચો જવાબ આવે એ કબડ્ડી. પ્રશ્ન સત્યાવીસ, બદલાતો સમય એકમમાં કેટલા વર્ષ પહેલાંની વાત કરવામાં આવી છે? એ એંસી વર્ષ, બી પચાસ વર્ષ, સી સો વર્ષ, ડી સિત્તેર વર્ષ. સાચો જવાબ છે ડી સિત્તેર વર્ષ. પ્રશ્ન અઠ્યાવીસ, હોળીના તહેવારમાં કયા ફૂલનો રંગ વપરાય છે? એ ગુલાબ, બી બારમાસી, સી કેસુડો, ડી જાસૂદ. સાચો જવાબ છે સી કેસુડો. પ્રશ્ન ઓગણત્રીસ, ઇલ્લીજ શું છે? એ એક પ્રકારનું દાંતરડું, બી કોદાળી, સી એક પ્રકારનું ટ્રેક્ટર, ડી એક પ્રકારનું હળ. તો સાચો જવાબ છે એ એક પ્રકારનું દાંતરડું. પ્રશ્ન ત્રીસ, અનિતાના વિસ્તારમાં શાના વૃક્ષો વધુ છે? એ પીપળો, બી લીચી, સી આંબો, ડી વડ. સાચો જવાબ છે બી લીચી.